DNTV, a leading local news channel of Vadodara.
બેઠક મંદિર ખાતે પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના જન્મ ઉત્સવની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય વહુજી મહારાજ, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, અનેકવિધ વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્યશ્રીઓની મંગલમય ઉપસ્થિતિમાં કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીનો જન્મદિવસ આન બાન શાન સાથે ઉજવવામાં આવ્યો હતો. વહેલી પરોઢથી જ વૈષ્ણવો ઓનલાઈન, સોશિયલ મીડિયા, ટેલિફોનિક માધ્યમો મારફતે પૂજ્યશ્રી જન્મદિન નિમિત્તે દેશ વિદેશમાં વસતા સકલ વૈષ્ણવો મંગલ વધાઈ પાઠવી રહ્યા હતા. મંદિર ખાતે પ્રભુના મંગલા સુવર્ણના પલ્લામાં શૃંગાર નંદ મહોત્સવ, રાજભોગ અને શયનમાં રાજમોતીનો અલૌકિક મનોરથ દર્શન યોજાયો હતો. કીર્તનકારો, મહિલા વૃંદે પણ ધોળપદ મંગલ વધાઈના કીર્તનો દ્વારા આગવું આકર્ષણ જમાવ્યું હતું. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા માર્કંડેય પૂજા વિધિ, શાસ્ત્રોક્ત ધાર્મિક વૈદિક મંત્રોચ્ચાર દ્વારા પૂજ્યશ્રીને કેસર સ્નાન કરવા વૈષ્ણવો વિશાળ જનસંખ્યામાં કતારો લગાવીને ચરણ સ્પર્શ કરી વૈષ્ણવો ભાવવિભોર બન્યા હતા. આમ યાદગાર જન્મ ઉત્સવ નિમિત્તે બેઠક મંદિર કાંકરોલી ધામમાં ફેરવાયું હતું.